નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, kp coachingમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આપણે જોઈ રહ્યા છીએ ધોરણ પાંચ વિષય ગણિત ગમ્મત, જેનું પ્રકરણ તેર ભાગાકાર અને ગુણાકારની રીતો. તેનું આગળના વિડીયોમાં આપણે એકથી ચાર મહાવરોનું સોલ્યુશન તો જોયેલું. આજે આપણે જોઈશું મહાવરો પાંચ વ્યવહારિક દાખલા. પ્રશ્ન એક, નીચેના દાખલા ગણો. પહેલું, ત્રણસો પચીસ વ્યક્તિઓમાંથી દરેકે પચીસ રૂપિયા પૂર રાહત ફંડ માટે એકઠા કર્યા. પૂરથી અસર પામેલા પાસઠ વ્યક્તિઓને આ રકમ વહેંચતા દરેકને ભાગે કેટલી રકમ આવશે? તો આપણે પહેલાં તો ત્રણસો પચીસ વ્યક્તિઓમાંથી દરેકે એક વ્યક્તિએ કેટલા આપ્યા? તો કે પચીસ રૂપિયા. તો ત્રણસો પચીસ વ્યક્તિએ કેટલા રૂપિયા ગુણાકાર ત્રણસો પચીસ ગુણ્યા પચીસ, શૂન્ય બે પંચા દસનું શૂન્ય, બે દુ ચાર ને એક પાંચ, બે તેરી છ, પચું પચું પચીસનો પાંચડો વધી બે, પાંચ દુ દસ, અગિયાર બારનો બગડો વધી ત્રણસો પંદર ને એક સોળ. સરવાળો કરીએ, છ ને પાંચ અગિયારનો એકડો, છ ને એક સાત ને એક આઠ. કુલ કેટલા રૂપિયા ભેગા થયા? આઠ હજાર એકસો ને પંદર. હવે પાસઠ વ્યક્તિઓને આ રકમ વહેંચવાની છે. પાસઠનો ઘડિયો જો અહીં હું નાના અક્ષરે બનાવું છું, તમારે પણ આ રીતે વ્યવસ્થિત કરવાનું. દાખલો ગણાય છે એટલે આપણે તેને સાફ કરી નાખવાનું છે. દસ, એકસો વીસ, પાસઠ દુ એકસો વીસ, પાંચ, પાસઠ તેરી એકસો પંચ્યાસી. ચલો પાસઠ આપણે સાથે ભાગાકાર કરીએ તો પહેલાં તો આપણે બે સંખ્યાનું પાસઠ એકા પાસઠ જ ભાગ ચલાવશું. અગિયાર અહીંયા આવશે સાત, અગિયારમાંથી પાંચ જાય તો છ, સાતમાં છ જાય તો એક, ઉપરથી ઉતાર્યા બે. હવે એકસો વીસ ને એકસો પંચ્યાસી વધી જાય છે, તેથી આપણે બે સાથે ભાગ ચલાવીએ. પાસઠ દુ એકસો વીસ, ઉપરથી ઉતાર્યા પાંચ. હવે આને આપણે ઘડિયું આગળ વધારીએ તો શૂન્ય છ દુ બાર, તેર ચૌદ પંદર, છ છ બાર તેર ચૌદ ને પંદરનો પાંચડો વધી એક, બસો પચાસ વત્તા પાસઠ, બે ત્રણ અને ચાર, પાંચના પાંચ, અગિયારનો એકડો ત્રણ, પાછા પાસઠ પ્લસ કરીએ તો છ ને એક સાત આઠ, ત્રણસો એંશી, પાછા પાસઠ પ્લસ કરીએ, પાંચ અને પાંચ અગિયારનો આઠ, આઠ ને છ છ અને છ બાર તેર ચૌદ, ચૌદનો ચોગડો વધી એક, ચારસો પિસ્તાલીસ વધી ગયા. તેથી આપણે ત્રણસો ને સાઠ સાથે ભાગ, ત્રણસો ને એંશી સાથે ભાગ ચલાવીશું. બે ત્રણ ચાર અને પાંચ અને અહીંયા આવશે છ, પાંચ, અહીંયા આવશે બાર, અહીંયા આવશે ત્રણ, શૂન્ય, બારમાંથી આઠ જાય તો ચાર. હવે અહીંથી આપણે દાખલો જો પોઈન્ટમાં જતો રહેશે. છ, પાંચ અને સાત સાથે ચારસો ને પિસ્તાલીસ, અહીંયા ચાર, ચારમાં ચાર જાય શૂન્ય, દસમાં પાંચ જાય તો પાંચ. તો જવાબ શું આવશે? તો પૂરથી અસર પામેલા પાસઠ વ્યક્તિઓને ભાગે એકસો છવ્વીસ રૂપિયા આવશે. દાખલા નંબર બે, એક પાણીની ટાંકીમાં બસો પચાસ લીટર પાણી સમાય છે. વીસ ટાંકીમાં કેટલું પાણી સમાશે? ચલો પહેલાં તો આપણે એક ટાંકીમાં બસો ને પચાસ લીટર, તો વીસ ટાંકીમાં કેટલા લીટર? બસો પચાસ ગુણ્યા વીસ, પચીસ દુ પચાસ, પાંચસો લીટર સમાશે. તો નથી લખવું, લાસ્ટમાં લખી દઈશું આપણે. હવે એક ટાંકીમાંથી પચીસ ડોલ ભરાય છે, તો વીસ ટાંકીમાંથી કેટલી? ક્રોસ ગુણાકાર પચીસ ગુણ્યા વીસ, આમાં પણ શૂન્ય, બે, પચીસ દુ પચાસ ને આ શૂન્ય, પાંચસો ડોલ. આપણે લખીએ તો વીસ ટાંકીમાંથી પાંચસો ડોલ પાણી ભરાશે. દાખલા નંબર ત્રણ, એક કિલોમાં બેતાલીસ પેંડા આવે છે, તો બાર કિલોમાં કેટલા પેંડા આવશે? ગુણાકાર આવશે. એક કિલોમાં બેતાલીસ પેંડા, તો બાર કિલોમાં કેટલા? બેતાલીસ ગુણ્યા બાર, બે દુ ચાર, બે ચોક આઠ, ચાર શૂન્ય દસ, પાંચસો ને ચાર પેંડા આવશે. કેટલા? બાર કિલોમાં પાંચસો ને ચાર. હવે એક બોક્સમાં છત્રીસ પેંડા સમાય છે, તો કેટલા બોક્સની જરૂર પડે?
એક બોક્સમાં છત્રીસ પેંડા, તો પાંચસો ને ચાર પેંડા કેટલા બોક્સમાં? આપણે આમાં ઉલટું લખેલું છે, તમે આ રીતે પણ પહેલાં લખી શકો. છત્રીસ પેંડા એક બોક્સમાં, તો પાંચસો ચાર પેંડા કેટલા બોક્સમાં? ક્રોસ ગુણાકાર ભાગાકાર આવશે. છત્રીસ, છત્રીસ એકા છત્રીસ. હવે છત્રીસનો ઘડિયો અહીંયા બનાવીએ નાના અક્ષરે. છ દુ બાર, બગડો ત્રણ ને ત્રણ છ ને એક સાત, પ્લસ છત્રીસ. અહીંયા બે ત્રણ, છ ને બે આઠ, સાત ને ત્રણ દસ, પાછા છત્રીસ, છ છ બાર ચૌદનો ચોગડો વધી એક, ત્રણ ને એક ચાર, એકસો ચુમ્માલીસ. બે ત્રણ અને ચાર સાથે આવે છે, તો છત્રીસ ચોક એકસો ને ચુમ્માલીસ, તો ચૌદ બોક્સની જરૂર પડશે. દાખલા નંબર ચાર, ફ્રૂટના એક બોક્સમાં છપ્પન સફરજન સમાય છે, તો આવા છત્રીસ બોક્સમાં કેટલા સફરજન સમાય? એક બોક્સમાં છપ્પન સફરજન, તો છત્રીસ બોક્સમાં કેટલા સફરજન? ક્રોસ ગુણાકાર છપ્પન ગુણ્યા છત્રીસ, ત્રણ છ અઢારનો આઠડો, પાંચ તેરી પંદર ને એક સોળ, છ છ છત્રીસનો છગડો, વધી પડી ત્રણ, છ પંચા ત્રીસ ને ત્રણ તેત્રીસ, છ છ ત્રણ નવ ને દસનો શૂન્ય વધી પડી બે હજાર એકસો ને સોરી બે હજાર ને સોળ સફ બોક્સ સફરજન. હવે જો બે બે કિલોના નાના બોક્સ બનાવવામાં આવે તો સોળ સફરજન સમાય છે, તે માટે કેટલા બોક્સની જરૂર પડે? બે બે કિલોના બે નાના બોક્સ, તો સોળ સફરજન એક બોક્સમાં, તો બે હજાર એકસો ને સોળ બે હજાર સોળ સફરજન માટે કેટલા બોક્સ? આમાં ભાગાકાર આવશે. સોળ એકા સોળ, દસ કો એક, દસમાં છ જાય તો ચાર, ઉપરથી ઉતાર્યા એક.
સોળ એકા સોળ, સોળ દુ બત્રીસ, સોળ તેરી અડતાલીસ. તેથી આપણે બે સાથે ભાગ ચલાવીશું. અગિયાર અહીંયા આવશે ત્રણ, અગિયારમાંથી બે જાય તો નવ, ઉપરથી ઉતાર્યા છ, સોળ દુ બત્રીસ, સોળ તેરી અડતાલીસ, સોળ ચોક ચોસઠ, સોળ પંચા સિત્તેર, સોળ છક છન્નું, તેથી છ સાથે. હવે આપણે લખીએ અહીંયા, તો તે માટે એકસો ને છવ્વીસ બોક્સની જરૂર પડશે. દાખલા નંબર પાંચ. એક મિત્ર વર્તુળમાં બાર મિત્રો છે. તેઓ દર મહિને બસો ને પચાસ રૂપિયા રકમ જમા કરાવે છે, તો એક વર્ષના અંતે કેટલી રકમ થશે? એક મહિને એક મિત્રના બસો ને પચાસ રૂપિયા, તો બાર મિત્રોના કેટલા? બસો પચાસ ગુણ્યા બાર, એક પંચો પાંચ, એક દુ દો, શૂન્ય, બે પંચા દસનો શૂન્ય, વધી દુ ચાર ને એક પાંચ, શૂન્ય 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 ત્રણ, ત્રણ હજાર રૂપિયા જમા થાય. એક મહિનાના બાર મિત્રો થઈને ત્રણ હજાર રૂપિયા ભેગા કરે છે. હવે એક મહિનામાં ત્રણ હજાર રૂપિયા, તો બાર મહિનાના કેટલા રૂપિયા? ત્રણ હજાર ગુણ્યા બાર, શૂન્ય એક શૂન્ય, બીજું શૂન્ય, ત્રીજું શૂન્ય, એક તેરી ત્રણ, ડાયરેક્ટ ત્રણ શૂન્ય મૂકી દઈશું, ત્રણ દુ છ, શૂન્ય શૂન્ય છ ત્રણ. જુઓ, બાર મહિનાના અંતે છત્રીસ હજાર ભેગા થાય છે. આ છત્રીસ હજારને આપણે બાર મિત્રોના ભાગે વહેંચવાના છે. બાર એકા બાર, બાર દુ ચોવીસ, બાર તેરી છત્રીસ, શૂન્ય શૂન્ય, આ ત્રણ શૂન્ય ઉપર, તો દરેકના ભાગે કેટલા આવશે? તો દરેકને ત્રણ હજાર રૂપિયા મળશે.